અલે એસી રિમોટ ક્યાં પડ્યું છે? કાલનું મળતું નહીં.
પચાસ વાર કીધું છે, પહેલા ખાનામાં રિમોટ પડ્યું હોય છે. ના ઊભા થવાના બાના ગોતો છો.
અરે કશું એ નહીં મળતું. પેલા ખાનામાં કાલે મેં શોધ્યું હતું.
આ રહ્યું, દેખાતું નહીં? ઊભું થવાનું કષ્ટ લો.
અલે મારા બાઇકની ચાવી ક્યાં છે? દેખાતી નહીં, ઓધી ઓધીને થાકી ગયો.
કપડાં કાઢતી વખતે ખિસ્સામાંથી ચાવી કાઢો છો કોઈ દિવસ? કે હવે ચાવી ગોતો છો?
અલે આ રહી ગઈ તો રહી ગઈ, એ વાત મૂક ને, બીજી બધી ચાવી ક્યાં છે એમ કે.
કાલથી ચાવી પેન્ટમાં રહી જશે ને તો ચાવી હંગાતે કપડાં ધોઈ નાખીશ.
અરે મારો વ્હાઈટ લાઇનિંગ વાળો શર્ટ ક્યાં છે? નહીં મળતો.
ઇસ્ત્રી વાળા કપડાં જો એમ જ પડ્યો હશે, આંખો ફાડીને જુઓ તો દેખાય ને.
અરે તમારા કામમાં જ ભઠ્યો નહીં, કોઈ દાડો વસ્તુ ટાઈમે મળે જ નહીં.
હાય હાય, આ માણસના મગજ તો ઓછું કામ કરતું તું, હવે તો આંખો ઓછી કામ કરે છે. શું કરવાનું?
મિત્રો કોઈ દાડો વસ્તુ છે ને ટાઈમે મળતી નહીં મારા ઘેર. તમારે આવું છે કે નહીં કહેજો.
શું બેઠા બેઠા દાંત કાઢો છો? જોર જોરથી હસો છો.
વિડીયો તો જો પણ કેવો બનાવ્યો છે આ લોકોએ.
આ વિડીયો ન મૂકો. આ રિયા ભાભીના ફોનમાંથી મેસેજ પકડાયા છે, મનીષભાઈ જોઈ ગયા છે, તે જોરદાર ઝઘડો ચાલે છે.
એમને મને ના પાડી હતી ને તોય મેં મેસેજ કર્યા. આ ઢોલ વાગતું વાગતું ઘેર ના આવે ને તો સારી વાત છે.
પણ તમે કેમ આટલા બધા ટેન્શનમાં આવી ગયા છો, જાણે તમારા મેસેજ પકડાયા હોય એમ?
મને શું લેવા ટેન્શન થાય, પણ આ મનીષભાઈ નામ બુદ્ધિ જ નહીં. આટલી બધી બૂમાબૂમ કરીને થોડી ઝઘડો કરાય, આખા ગામને ખબર પડી જાય.
ના ના, આમાં મનીષભાઈનો વાંક જ નહીં. આપણા લગ્ન થઈ ગયા હોય તો આપણે બહાર શું લેવા વાત કરવાની જરૂર પડે?
અને તે કંઈ આમાં સાંભળ્યું નહીં કોના મેસેજ હતા, શું વાત હતી એવું કંઈ?
ના, અમે તો ખાસી વાર બહાર ઊભા રહ્યા. કંઈક એવું કહેતા હતા, આ વિશાલ કોણ છે, આ વિશાલ કોણ છે, એમ કરીને એમને દરવાજો બંધ કરી દીધો.
વિશાલ?
પણ વિશાલ પછી આગળ તો બોલો, ઓળખો છો એને?
અરે ભાઈ નહીં ઓળખતો, ઓળખતો હોય તો ગોળી મારી દીધી હોય અત્યારે તો.
તમે વિડીયો જુઓ, હું રિયા ભાભીનું શું થયું ને જોઈને આવું છું.
રિયા ભાભી આટલો મોટો દગો મારી જોડે, આનો જવાબ તો તમારે આપવો જ પડશે.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું? જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે? આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચાર છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.